આ વર્ષે 2025ની ચૂંટણીમાં કાર્યદક્ષ પેનલના નેજા હેઠળ મારા નેતૃત્વમાં ટીમ લડી રહી છે. આ વર્ષે અમારી ટીમ અનુભવી હોદ્દેદારો તેમજ ભૂતકાળમાં કામ કરી, Rajkot બારનું કામ કરી ચૂકેલી એવી અમારી પેનલ છે. આ વર્ષે અમોને સિનિયર તથા જુનિયરોનું અમોને સમર્થન મળેલ છે. તેમજ આ વર્ષે અમો નવા કોર્ટ વકીલ ભવન જે છે, નવું વકીલ ભવન, એ આ વર્ષે પૂર્ણ થાય તેવો પણ ગોલ છે. તેમજ જે ટ્રિબ્યુનલો છે તે પણ પાછી મેળવવા માટેની અમારી ટીમ કટિબદ્ધ છે. તેમજ જુનિયર વકીલો માટે લીગલ સેમિનાર કરવાનું પણ અમો આયોજન કરશું.
આમાં શું શું હજી આવનારા દિવસોમાં શું શું નવા કામ કરશે?
નવા કામમાં વકીલ ભવન જે અમારું છે, જે 3.5 કરોડ રૂપિયા 2023માં મંજૂર થયા હતા, એ આ વર્ષમાં પૂર્ણ થાય એવી અમારો લક્ષ્ય છે. તેમજ જુનિયર વકીલો જે છે એના માટે નવો કાયદો જે આવ્યો છે તેમાં સેમિનારનું આયોજન તેમજ જે ટ્રિબ્યુનલો પાછી ગઈ છે તે ટ્રિબ્યુનલો અમે પરત લેવા માટે અમે કટિબદ્ધ છીએ. તેમજ જે બાકીની અમારી ટીમ છે એ Rajkot બારના અમે બાર અને બેન્ચની સમતુલા જળવાઈ રહે તેવા પ્રયત્નો કરશું. આ વર્ષે 2025ની ચૂંટણીમાં કાર્યદક્ષ પેનલના નેજા હેઠળ મારા નેતૃત્વમાં ટીમ લડી રહી છે. આ વર્ષે અમારી ટીમ અનુભવી હોદ્દેદારો તેમજ ભૂતકાળમાં કામ કરી, Rajkot બારનું કામ કરી ચૂકેલી એવી અમારી પેનલ છે. આ વર્ષે અમોને સિનિયર તથા જુનિયરોનું અમોને સમર્થન મળેલ છે. તેમજ આ વર્ષે અમો નવા કોર્ટ વકીલ ભવન જે છે, નવું વકીલ ભવન, એ આ વર્ષે પૂર્ણ થાય તેવો પણ ગોલ છે. તેમજ જે ટ્રિબ્યુનલો છે તે પણ પાછી મેળવવા માટેની અમારી ટીમ કટિબદ્ધ છે. તેમજ જુનિયર વકીલો માટે લીગલ સેમિનાર કરવાનું પણ અમો આયોજન કરશું.
આમાં શું શું હજી આવનારા દિવસોમાં શું શું નવા કામ કરશે?
નવા કામમાં વકીલ ભવન જે અમારું છે, જે 3.5 કરોડ રૂપિયા 2023માં મંજૂર થયા હતા, એ આ વર્ષમાં પૂર્ણ થાય એવી અમારો લક્ષ્ય છે. તેમજ જુનિયર વકીલો જે છે એના માટે નવો કાયદો જે આવ્યો છે તેમાં સેમિનારનું આયોજન તેમજ જે ટ્રિબ્યુનલો પાછી ગઈ છે તે ટ્રિબ્યુનલો અમે પરત લેવા માટે અમે કટિબદ્ધ છીએ. તેમજ જે બાકીની અમારી ટીમ છે એ Rajkot બારના અમે બાર અને બેન્ચની સમતુલા જળવાઈ રહે તેવા પ્રયત્નો કરશું. આ વર્ષે 2025ની ચૂંટણીમાં કાર્યદક્ષ પેનલના નેજા હેઠળ મારા નેતૃત્વમાં ટીમ લડી રહી છે. આ વર્ષે અમારી ટીમ અનુભવી હોદ્દેદારો તેમજ ભૂતકાળમાં કામ કરી, Rajkot બારનું કામ કરી ચૂકેલી એવી અમારી પેનલ છે. આ વર્ષે અમોને સિનિયર તથા જુનિયરોનું અમોને સમર્થન મળેલ છે. તેમજ આ વર્ષે અમો નવા કોર્ટ વકીલ ભવન જે છે, નવું વકીલ ભવન, એ આ વર્ષે પૂર્ણ થાય તેવો પણ ગોલ છે. તેમજ જે ટ્રિબ્યુનલો છે તે પણ પાછી મેળવવા માટેની અમારી ટીમ કટિબદ્ધ છે. તેમજ જુનિયર વકીલો માટે લીગલ સેમિનાર કરવાનું પણ અમો આયોજન કરશું.
આમાં શું શું હજી આવનારા દિવસોમાં શું શું નવા કામ કરશે?
નવા કામમાં વકીલ ભવન જે અમારું છે, જે 3.5 કરોડ રૂપિયા 2023માં મંજૂર થયા હતા, એ આ વર્ષમાં પૂર્ણ થાય એવી અમારો લક્ષ્ય છે. તેમજ જુનિયર વકીલો જે છે એના માટે નવો કાયદો જે આવ્યો છે તેમાં સેમિનારનું આયોજન તેમજ જે ટ્રિબ્યુનલો પાછી ગઈ છે તે ટ્રિબ્યુનલો અમે પરત લેવા માટે અમે કટિબદ્ધ છીએ. તેમજ જે બાકીની અમારી ટીમ છે એ રાજકોટ બારના અમે બાર અને બેન્ચની સમતુલા જળવાઈ રહે તેવા પ્રયત્નો કરશું.